માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે JCB જોઈ રહ્યા છો, આ JCB વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. જેસીબીના મોડેલ વિશેની વાત કરું તો 2021ના મોડેલનું આ JCB છે. 3DX JCB તમને જોવા મળશે. વન ઓનર JCB છે, એક જ માલિકે ચલાવેલું છે. તમને જેસીબીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર JCB વિશેની કન્ડિશન તમે જોઈ રહ્યા છો. કંપની કલર છે, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ JCB જોવા મળશે. 2021ના મોડલનું આ JCB છે. અત્યાર સુધીમાં આ JCB માત્ર ને માત્ર 4200 કલાક જ ચાલેલું છે. ટાયર પણ સારા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે. કિંમત વિશેની વાત કરું તો 25,25,000 આ જેસીબીની કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. વન ઓનર JCB છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું JCB છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. આ JCB તમને પ્રોપર ક્યાં જોવા મળે તેની વાત કરું તો સરનામા વિશેની વાત કરું તો આ JCB તમને અછવાડિયા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા તમને આ JCB રૂબરૂ મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ જેસીબીની ખરીદી કરી શકો છો. આ JCB વાળા ભાઈનો નંબર 99798 44740 આ JCB વાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલું JCB છે. જેસીબીમાં તમને ક્યાંય સડો પણ જોવા નહીં મળે. સાવ ઓછું ચાલેલું JCB છે. આ JCB વિશેની બધી જ વિગત આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ કોન્ટેક નંબર વિડીયોના નીચે છે. તમે આ JCB ભાઈને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. આ JCB જલ્દી વેચાઈ જાય એમ છે, તો જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ JCB લેવાની ઈચ્છા હોય તો જલ્દીથી આ JCB ભાઈનો કોન્ટેક કરજો, નહીંતર વેચાઈ જશે.